તો નમસ્કાર મારા વાલીડાઓ, જે વિડીયો વાયરલ થયો છે સાવનભાઈ ભરવાડનો, મિત્રો આ વિડીયો જોઈને હર કોઈ ચોંકી ગયું છે. તમને ખબર જ હશે કે મિત્રો ગુજરાતમાં અવનવા કલાકારો દરરોજ વાયરલ થતા જ હોય છે અને સોશિયલ મીડિયામાં ધૂમ મચાવતા હોય છે. ત્યારે મિત્રો હાલમાં સાવનભાઈ ભરવાડ કરીને એક ભાઈ છે, તેમનો જે એક વિડીયો વાયરલ થયો છે, જેમાં મિત્રો ભાઈએ જે ગીત ગાયું છે ને, આ ગીતના કંઈક અલગ જ શબ્દો છે. મિત્રો આજ સુધી મિત્રો મોટા મોટા કલાકારો સામે પણ મિત્રો તમે આવા શબ્દો તેમના જોડેથી નહીં સાંભળ્યા હોય, પરંતુ મિત્રો હાલમાં જે સાવનભાઈ ભરવાડના કંઠથી મિત્રો જે અવાજ આવ્યો છે ને, એ અવાજ સાંભળીને મિત્રો આખું સોશિયલ મીડિયા ધ્રુજી ઉઠ્યું છે. કારણ કે મિત્રો જે સાવનભાઈ ભરવાડે જે ગીત ગાયું છે ને, એ ગીત મિત્રો આજ સુધી તમે ક્યારેય પણ નહીં સાંભળ્યું હોય, કારણ કે મિત્રો હાલમાં સાવનભાઈ ભરવાડનું આ ગીત મિત્રો સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યું છે. તો મારા વાલીડાઓ, તમારને અમારી ચેનલ પરથી અવનવા આવા ટ્રેન્ડિંગ વિડીયો મળી રહેશે, એટલા માટે મારા ભાઈઓ આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજી વાત એ કે મિત્રો સાવનભાઈ ભરવાડનું આ ગીત જે વાયરલ થયું છે એ આપણે તમને આખો લાઈવ વિડીયો બતાવવાના છીએ મારા ભાઈઓ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને આ વિડીયોની નીચે સાવનભાઈ ભરવાડનું આ ગીત તમને કેવું લાગ્યું મારા વાલીડાઓ એ ખાસ જણાવવાનું ભૂલતા નહીં. બીજી બાજુ મિત્રો વાત કરીએ તો હાલમાં મિત્રો થોડા દિવસથી હું અનરેગ્યુલર થયો હતો આ વિડીયો નાખવામાં, કારણ કે મિત્રો મારે કંઈક ને કંઈક કામ આવી ગયું હતું એટલા માટે. તો એ માટે બધાને મારાથી મિત્રો સોરી કહું છું. અને મિત્રો હવે એ વાત જવા દઈએ, પરંતુ સાવનભાઈ ભરવાડનો તમને એ વિડીયો આપણે બતાવી દઈએ. એ પહેલાં અમુક અમુક લોકો મિત્રો આપણે જે વિડીયો નાખીએ છીએ એમના પર ખોટી કોમેન્ટો કરતા હોય છે, તો એમના માટે મારી એક ખાસ વિનંતી છે કે મારા ભાઈઓ તમે અમારા વિડીયો પર સારી કોમેન્ટ ના કરી શકો તો કંઈ વાંધો નથી, પરંતુ તમે ખોટી કોમેન્ટો ના કરો. તો મિત્રો હવે એટલું જ કહીશ, અને જે સારા વ્યક્તિ છે એ તો સમજુ જ છે. તો હવે એ વિડીયો જોઈ નાખો અને કોમેન્ટ દબદબાઈને કરો. વાહ હાવજ વાહ.